દેશભરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ સંભવનાથ જૈન દેરાસર પરિસરમાં સ્વતંત્રતા પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ સંભવનાથ જૈન દેરાસર પરિસરમાં પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્ર રેલી સાથે જૈન ધર્મની શાસન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા રામકૃષ્ણ સોસાયટી દેરાસરથી રેલી નીકળી માતાવાડી થઈ ભવાનીનગર સોસાયટીમાં થઈ પરત આ રેલી દેરાસર ફરી હતી. આ રેલીમાં નાના બાળકોએ સ્વતંત્ર સેનાનીઓને યાદ કરી તેમની વેશભૂષા ધારણ કરી હતી અને આ સાથે જ સંભવનાથ દેરાસરમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઉપરાંત પરમ પૂજ્ય યોગેશ રત્ન વિજયજી મહારાજ સાહેબ અને આદિથાણા અને ચતુર્વેદી સંઘની હાજરીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
શાહ હાર્દિક ચિમનભાઈ, વરાછા રોડ જૈન સંઘ. આજનો દિવસ તો વિશેષ છે, ક્યાંથી શરૂઆત કરું એ જ સમજાતું નથી. પંદરમી ઓગસ્ટ આજે દેશ આપણો આઝાદ થયો અને વરાછા રોડના આંગણે આખો સંઘ હિલોળે ચડ્યો છે અને ઘરે ઘરે લીલા તોરણિયા અને ઘરે ઘરે દીવડાઓ પ્રગટા છે. આજનો દિવસો અને આ માહોલ જોઈને મને એવું લાગી રહ્યું છે, સ્વર્ગમાં પણ દેવી દેવતાઓ કહેતા હશે કે ભારતની ધરતી પર કંઈક થઈ રહ્યું છે. આ વર્ષે તો મને એવું લાગે છે કંઈક ને કંઈક વિશેષ થઈ રહ્યું છે. સૌથી પહેલાં ગુરુદેવને પૂછવામાં આવ્યું કે ગુરુદેવ, આવું આયોજન કરવું છે, આપ પધારશો? તો ગુરુદેવે એક જ કીધું, સૌથી પહેલાં હું આવીશ, પહેલાં આપણું રાષ્ટ્ર હશે તો શાસન ટકશે. એટલા માટે રાષ્ટ્ર પ્રત્યે, પ્રેમ પ્રત્યે, લાગણી પ્રત્યે, ભાવ પ્રત્યે ગુરુદેવ સૌથી પહેલાં સંમતિ આપી અને સૌથી પહેલાં ગુરુદેવ જ ચાલી રહ્યા છે આ રથયાત્રામાં. લોકો પાસે એક જ મેસેજ છે કે આ પણ આવો દિવસ વર્ષમાં એક જ આવતો હોય, આનંદ અને ઉત્સાહનો દિવસ છે. ઘરે ઘરે તોરણિયા બાંધી અને હર્ષ અને ઉલ્લાસ સાથે, મૈત્રીભાવ સાથે એકબીજા સાથે રહીએ.
Munna Malbari, S twenty four news, Surat.